શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુરુ પૂર્ણિમાની તારીખ, સમય, વિધિ એ બધું જાણીશું, મહત્વ જાણીશું, ઉપાય જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ગુરુ પૂર્ણિમા કઈ તારીખે છે? દસ તારીખે છે કે અગિયાર તારીખે છે અને ક્યારે ઉજવવામાં આવશે ને તેનો શુભ સમય જાણી લઈશું. ગુરુ પૂર્ણિમા એ જ્ઞાન અને શ્રદ્ધાનો તહેવાર છે, જે મહર્ષિ વેદ વ્યાસજીની જન્મ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે, જે અષાઢ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુ પ્રત્યે આદર, પૂજા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે અને જીવનમાં માર્ગદર્શનનું સ્મરણ કરવામાં પણ આવે છે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમા ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો. તેમને માત્ર મહાભારત જ નહીં, પરંતુ શ્રીમદ ભાગવત, અઢાર પુરાણો અને બ્રહ્મસૂત્ર જેવા ગ્રંથોની રચના કરીને સનાતન ધર્મને અમૂલ્ય વારસો આપ્યો હતો. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્ય પરંપરાનો ઉત્સવ માનવામાં આવે છે. આ દિવસે લોકો તેમના આધ્યાત્મિક, સામાજિક અથવા શૈક્ષણિક ગુરુનો આદર કરે છે, તેમના આશીર્વાદ લે છે અને તેમના માર્ગદર્શન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાન કરવું અને ગુરુની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ માત્ર એક તહેવાર નથી, પરંતુ જ્ઞાનની પૂજા છે, જે જીવનમાં અંધકારને દૂર કરે છે અને આપણને ચા સાચો માર્ગ બતાવે છે. અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ શરૂ થાય છે દસ જુલાઈએ બપોરે એક વાગ્યાની લગભગ સાડત્રીસ મિનિટે અને અષાઢ મહિનાની પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય છે અગિયાર જુલાઈએ બપોરે લગભગ બે ને સાત વાગે.
આ રીતે ગુરુ પૂર્ણિમાનો તહેવાર દસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે. તેનું બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે દસ મિનિટથી ચાર વાગ્યા અને પચાસ મિનિટ સુધીનું. અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યા અને ઓગણસાઠ મિનિટથી બાર વાગ્યા અને ચોપન મિનિટ સુધીનું. વિજય મુહૂર્ત રહેશે બપોરે બાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટથી ત્રણ વાગ્યાને ચાલીસ મિનિટ સુધીનું. સંધ્યકાળ મુહૂર્ત રહેશે સાંજે સાત વાગ્યાને એકવીસ મિનિટથી બે વાગ્યાને સાત સાત મિનિટ સુધીનું. ગુરુ પૂર્ણિમા એ ખાસ દિવસ છે જ્યારે આપણે આપણા જીવનના ગુરુઓને આદરપૂર્વક નમન કરીએ છીએ. આ ગુરુઓ આપણા શિક્ષકો, માતા પિતા, આધ્યાત્મિક માર્ગદર્શકો અથવા જીવનનો સાચો માર્ગ બતાવનાર કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે. આ તહેવારનું ધાર્મિક અને ભાવનાત્મક મહત્વ ખૂબ ઊંડું છે. એવું માનવામાં આવે છે કે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો, જેમણે વેદ, પુરાણો અને મહાભારત જેવા ગ્રંથોની રચના કરીને સનાતન ધર્મને ઊંડો બૌદ્ધિક પાયો આપ્યો છે આપ્યો હતો. તેથી આ દિવસને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. તે ખાસ કરીને ઉત્તર ભારતમાં શિવભક્તિ અને ઉપવાસ માટે પવિત્ર માનવામાં આવે છે. આ પ્રસંગે ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી અને વેદ વ્યાસજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે લોકો તેમના ગુરુઓના આશીર્વાદ લે છે, તેમને ભેટો આપે છે અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ગુરુ પૂર્ણિમા માત્ર એક પરંપરા નથી, પરંતુ તે સાચા જ્ઞાન અને માર્ગદર્શનની પૂજા છે, જે જીવનને અર્થપૂર્ણ બનાવે છે. તમારા દિવસની શરૂઆત શુદ્ધતાથી કરો. સવારે ઉઠીને સ્નાન કરો, શક્ય હોય તો ગંગાજળ ઉમેરીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો. ઘરમાં પૂજા સ્થાન પર ગુરુદેવનું ચિત્ર અથવા મૂર્તિ મૂકો, દીવો પ્રગટાવો, ફૂલો, ફળો અને પ્રસાદ ચડાવો. ઓમ ગુરુ ગુરુભ્યો નમઃ અથવા તમામ ગુરુ દ્વારા આપવામાં આવેલ મંત્રનું ભક્તિભાવથી જાપ કરો. તે આધ્યાત્મિક શક્તિ અને આશીર્વાદનું માધ્યમ બને છે.
આ દિવસે વિષ્ણુ લક્ષ્મીની પૂજા સમૃદ્ધિ અને જ્ઞાન પ્રાપ્તિ માટે પણ શુભ માનવામાં આવે છે. રાત્રે ચંદ્રને જોઈને તેની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આનાથી માનસિક શાંતિ અને મનની સ્થિરતા મળે છે. ગુરુ પૂર્ણિમા એ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ ગુરુ શિષ્ય પરંપરાનું સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. સમાજમાં ગુરુ એ છે જે આપણને સાચો માર્ગ બતાવે છે. તે માતા પિતા, શિક્ષકો અથવા આધ્યાત્મિક ગુરુ પણ હોઈ શકે છે. આ દિવસે આપણને યાદ અપાવે છે કે જ્ઞાન એ જ સાચી સંપત્તિ છે. ગુરુ જ આ સંપત્તિ આપણને સોંપે છે. તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુઓને યાદ કરો, તેમના આશીર્વાદ લો અને જીવનમાં આગળ વધવાનો સંકલ્પ લો. જે લોકોની કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો હોય છે તેમને આ દિવસે ખાસ ઉપાય કરવામાં આવે છે, કરવા જોઈએ. જે લોકો આ દિવસે ઉપવાસ રાખે છે તેની તેમની કુંડળીમાં ગુરુ બળવાન બને છે. તેથી આ દિવસે પીળી વસ્તુઓ જેમ કે ચણાની દાળ, ચણાના લોટના લાડુ, પીળા કપડાં, હળદર, પીળા કપડાં, પિત્તળના વાસણો, કેળા, કેસર વગેરેનું દાન ગરીબ વ્યક્તિને કરવું જોઈએ. આ તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે. ગુરુના ઉપાયોની સાથે તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. ભગવાનને પીળા કપડાં પહેરાવો અને પીળા ફૂલો અર્પણ કરો. એવું કહેવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી સંતાન, લગ્ન, ધન વગેરેની સ્થિતિ સુધરે છે.